બનાવે શીશા આવી ગયા, ઠંડુ પાણી રાખવાનું.
ચાલો અમે
એમ
અવડી મોટી બોટું છે, એટલી બોટું છે જો ભાઈ. હાલો હાલ ભાઈ, અને બનાવે એમ નવી બધી બને.
હવે પણ
હા, નવી બને. આ બધી આ બાજુ બને છે. આ બધી નવી જ છે. આ બાજુ કરો.
ઓ દુનિયાની હો.
બનવાનો શરૂ છે.
એ મને બીક લાગે.
હાલી પાણી જાય તાજું.
આ કેનો વેરાવળનો દરિયો કહેવાય ને, આ વેરાવળનો દરિયો છે.
આ વેરાવળનો દરિયો,
જરૂર તોલું
ઓલું સોમનાથ તો ઈ રહ્યો.
સોમનાથ બતાય વાંથી સોમનાથ બતાય.
સોમનાથ
જો આ માણા તો છે જ તે.
શિવલિંગમાં જવાનું હે.
જોરદાર અહીંયા ભગવાન હે જો.
માતાજી છે.
હા, શિવલિંગ છે ભગવાન.
લુગડા નથી લાવ્યા આપણે.
હાલો હવે ભલું કરજો, ભાગવાનો ટાઈમ થઈ ગયો છે એટલે.
હા,
કેટલું મસ્ત ચોખ્ખું પાણી છે.
એટલે અહીંયા ચોખ્ખું પાણી છે હો.
હમ એટલે તો તાજું છે. હાલો હપ્તે હપ્તે તાજું
અહીંયા તાજું તાજું પાણી છે. જેમ ઓરકા જાય એમ તો બહુ મસ્ત છે. તો આવો કઈક છે વેરાવળનો નજારો, તો બહુ મજા આવે એવું છે. ને કેવા મોજા આવે, અસલ મજાનો કાં ઘટે છે.
આવી જાય. સુપર.
ઓહો, શું ઘટે નહીં એવો નજારો.
આ તો ઓલા, આ તો નીકળી જવાના છે આમ પાછા.
જો પાછા
ઓલું શું છે જો,
કેવું છે?
એ હોડકા ઊંધા પડ્યા ને એવું પડ્યું કઈ
મારે ના મચ્છી ઉજેર છે.
એવું છે ને.
હા, એવું જ છે. તો અહીંથી જો સોમનાથ નું મંદિર પણ બતાતું છે, જેવું તેવું બહુ નથી બતાતું. તો આ બધું શું છે?
એ બધે પાણી આ બાજુ સડી ન જાય ને એટલે વધારે મેલેલા,
હા, એટલા માટે છે આ.
આ બાજુ પાણી ન વહી આવવું.
હમ હાલો બધું બનાવે છે.
અમને લેવા આવ્યા હતા રોડે, એટલે જો વેરાવળથી પાછા આવ્યા હતા કે ચોક્કસ આવજો અને લેવા આવ્યા. તો જાય હવે એને વાળીએ, ત્યાં જઈને હમણાં પાછા તમને મળાવી કોણ હતું એમ જાય છે. તો જો આપણે આવ્યા હતા વ્યુઅર્સને મળવા, એટલે કે હીરાભાઈને મળવા ને હીરાભાઈને મળી લીધા નહીં.
હા.
અને સાપણી ભાઈ મહેમાન ગતિ કરી અને નહોતા આવતા વાડીએ હતા કે ના ના હાલો, વાડીએ આવ્યા ને ઘડીક બેઠા મોજ કરી. અને જો આ હીરાભાઈ જોઈ લેજો, બધા લાઈવમાં બધા હોય કેતા હોય નહીં ને આ એના દીકરા. તો જો મજા આવી ને મળ્યા ને હવે ભાગવાનો ટાઈમ થયો છે, મોડું ન થાય પેલા પણ નીકળી જાય એમ. બધા કમ્પ્લીટ થઈ ગયા ને આ બધા આપણા હીરાભાઈના દીકરા. તમે એવું છે? આ તો હીરાભાઈના ઘરના દેખાતા તો નથી, થોડુંક આઘું પડે. ઠીક, હાલો તો હીરાભાઈ મજા આવી મળ્યા હે? તો બીજું તો હું હવે નીકળીએ બીજું. હા, તો આપણે જો એટલે ઠેઠ કે આપણે ક્યાંથી વેરાવળથી અહીંયા પોગી ગયા કાં આપણે યુટ્યુબ આપણે મળ્યા, વ્યુઅર્સને મળ્યા, પછી અહીંયા પહોંચી ગયા કાં. અને હવે અહીંયા એટલે ક્યાં જુનાગઢ પહોંચી ગયા.
જુનાગઢ.
એટલે જુનાગઢ તો નથી જવાનું, પણ જુનાગઢનો ડુંગરો છે ને એટલે અમે તમને ખાલી બતાવવાનું મેં કોશિશ કરું જેટલું બતાવે એટલું. આ જુનાગઢનો ડુંગરો
એટલા આખા ઉભા.
તો અત્યારે રોડે ઊભા ઊભા બતાવીએ છે, બરોબર એવું છે. તો આ આ જુનાગઢનો ડુંગર સરસ મજાનો, અને અમે અહીંયા સહી અને હવે ભાગશું પાછા નહીં એલી, એટલે મોડું થઈ જાય સાઈન અમે નીકળ્યા.
હમ મોડું થાય પોગ.
આ બાજુ બહુ તડકો કે નહીં?
અહીંયા આ જુનાગઢ બાજુ પહોંચતા છે ને તડકો બહુ જ આવી ગયો, એટલે કે હલાતું નહીં એવું.
હા, હમ આ બાજુ વધારે તડકો અને સોમનાથ ગયા ને બહુ ઓછામાં ઓછો તડકો છે, તો એવું થયું. એટલે હવે અહીંયા એમ થયું અમારે નિરાંતે જ આવવાનું હતું, દી હાથમાં ને તોય ઘરે પહોંચશું હાલશે એમ, એટલે એવું થયું. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ, કેટલા વાગે પહોંચ્યું એ પણ તમને કહી દેવું.
આઠ વાગી જાય.
આઠ તો વાગી જાય પણ કહી દેવું તોય.
આવી ગયા, ઠંડુ પાણી રાખવાનું,
હાલો અમે આ તો ખરીદી કરી લીધી આમાં હે
આમાંય પાણી રાખવાનું આવે, આ બધાય પાણી ના
બબલા બબલા ગોળાના આમ તો.
પૈસા નાખવાનું, ગલ્લો, આ રસોઈ બનાવવાનું ગરવું, આ શું છે આ રસોઈ બનાવવાની.
હમ
તો આ એ બધી જાત જાતની
એ બધું પાણીનું જ છે.
ઠંડી છાશ રાખવાની.
સરસ મજા. અમે આમાં લીધું પાટિયું.
આ બધું પાણી રાખવાનું છે.
હમ
એક ગાગર પાણી હમાઈ જતું છે.
સરસ.
ટચકડાની જરૂર ન પડે.
હાલો તો જો આપણે ફરીને આવતા રહીએ ને ખાટલા ને નીતાઈને બાઈક કાઢ્યા અને બેઠા. એ કે આજ તો ઘડીક બેહવું છે.
મોડા પૈસા શું કરું?
મોડા પગ્યા ને પોગવામાં ઘણી વાર લાગી ગઈ નહીં આપણે,
રે હા,
એટલે એવું થયું. ને કૂતરા અમારા પાળેલા હતા ને આવી ગયા જાય રહ્યા.
તો અમારે હમ હોય જ તે
એટલે એ વાત જોઈને બેઠા હતા કે આખો દી ક્યાં વહી ગયા, એટલે એમ છે.
એટલી રાત ના આવે.
હા,
રોટલા નીરવાનો ટાઈમ થઈ ગયો ને એટલે આવે.
અને હવે અમે પહોંચ્યા કેટલા વાગે ખબર? સાડા આઠ થઈ ગયા આપણે ને અહીંયા પહોંચવામાં
અમે અહીંયા પહોંચ્યા હતા સાડા આઠ થઈ ગયા. અને પછી ઓલી બાજુ તો ઠંડુ વાતાવરણ હતું, પછી આ બાજુ જેમ આવ્યા ને એમ જાણે તો આપણે તાપ કઈને બેઠા હોય એવું.
સાડા આઠ થઈ ગયા. અહીંયા તો કેવી ગરમી છે ખરેખર. જો ઉનાળાની સિઝનમાં જે સોમનાથ બાજુ જે ઠંડક છે એ અહીંયા કાંઈ નહીં કા, બહુ ઠંડક.
અહીંયા નથી.
ને અહીંયા તો ગરમી ગરમી ગરમી, અને વાત પૂછોમાં એવી ગરમી નહીં.
હા, તો સેમ્પલ વિના અમે આખા ઓલામાં આવેલા તોય કાંઈ નહીં, તોય વાંધો નતો.
હા, ને સંપલ કાઢેલા હતા તોય વાંધો નહોતો આવ્યો, બ્લોક હતા તો હવે.
એમાંય બ્લોક હતા તોય.
પણ હવે અહીંયા તો એમાં અમુક ઠેકાણ પલાળેલું હતું એટલે વાંધો નહીં, પણ ઉનાળામાં તો એમનામાં ના ઓલું થાય ને.
મંદિરમાં જવાનું હતું ને,
અહીંયા કેમ હલાય વગર સંપલે?
મંદિરે જવાનું હતું ના, ગરમ ઓલા પલાળેલા હતા.
પાણામાંય નથી હલાતું એમ. તો અમે આઠ વાગે સાડા આઠે પહોંચી ગયા છીએ ને હવે પછી વિડીયાને આપણે અહીંયા સમાપ્ત કરી દી નહીં કરી દી હે. તો પછી પોતા એ બધે પલાળેલા તો હોય જ તે ને. દાંત છે ને આવે પણ આમ આમ ડોકું દાંત આવે.
મારા
તો હાલો મિત્રો, વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરશું. વિડીયોને અહીંયા આપણે પૂરો કરશું. અને બોલ હવે, હા નહીં બોલ.
તો
તો વિડીયોને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને મળશું પાછા આગલા વિડીયોમાં. ત્યાં લગીને બધાને
જય માતાજી, જય માતાજી અને બાય બાય.
અને આ દાંત જ કાઢે મારા મારા દાંત જ કાઢ્યા રાખે. બાય બાય,
તમારા રેકોર્ડ મારા ખુદના કાઢ્યા હોય, મારા ખુદના, મારા મારા ખુદના, તમારા કસમ છે, તમારા દાંત ના કાઢ્યા, મારા ખુદના દાંત કાઢ્યા હોય.
કાંઈ વાંધો નહીં, જોઈ લેજો. હા ભલે કાંઈ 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 વાંધો નહીં. હાલો તો મળશું આગલા વિડીયોમાં. ત્યાં લગે બાય બાય.
માતાજી.
નવા ચેનલમાં આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું આગલા વિડીયોમાં.